ખેત ઉત્પાદનોમાં માર્કેટની પ્રોપર વ્યવસ્થા ન ગોઠવવાના કારણે ખેડૂતને યોગ્ય ભાવ નથી મળતો, તો બીજી તરફ સસ્તા ભાવે ખેડૂત જે સામાન વેચે છે, ખેત ઉત્પાદન વેચે છે, તે આપણા ઘર સુધી પહોંચતા એટલું મોંઘું થઈ જાય છે કે જે ખેડૂતને મળ્યું હોય ને એના કરતાં ત્રણ ત્રણ ગણો ભાવ થાય છે. એ લસણ ડુંગળી હોય કે પછી અન્ય પ્રોડક્ટ. અને એટલે જ ટેકાના ભાવે ખરીદી સરકાર કરતી હોય છે કેટલાક ઉત્પાદનોની અંદર. વાત પહેલાં ચણાની અને રાયડાની કરી લઈએ. ચણાનું મબલક પાક થયો છે આ વખતે. આ દ્રશ્યો ગોંડલ માર્કેટ યાર્ડના છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં પોણા બે લાખ ચણાના કટ્ટાની રેકોર્ડ બ્રેક આવક થઈ. યાર્ડની આજુબાજુના મેદાનોમાં બે હજાર વાહનો છે. યાર્ડમાં હાલ અગિયારસોથી બારસો વાહનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. બાકીના સાતસોથી આઠસો વાહન યાર્ડની બહાર પાર્ક કરાયા છે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાની ઉપજ લઈને વેચવા આવે છે. હરાજીમાં સામાન્ય ચણાના ભાવ વીસ કિલોના નવસોથી અગિયારસો રૂપિયા બોલાયા, જ્યારે સફેદ ચણાના ભાવ અગિયારસોથી એકવીસો બોલાયા. ગઈ ચાર એપ્રિલે સવા લાખ કટ્ટાની આવક નોંધાઈ હતી. તે સમયે વીસ કિલોનો ભાવ નવસોથી અગિયારસો રૂપિયા હતો. જોકે ચણાની પુષ્કળ આવક થતાં માર્કેટમાં હાલ નવો માલ લાવવા માટે ના પાડવામાં આવી છે, જેના કારણે પોરબંદર, ગીર સોમનાથ, બોટાદ, જામનગર સહિતના જિલ્લામાં ચણા લઈને આવેલા બે હજાર ખેડૂતોને ટોકન આપવામાં આવે છે. વિચાર કરો, ખેત ઉત્પાદન જે પરસેવો પાડીને સિંચ્યું છે એ પાકને વેચવા માટે લાઈન લગાડવાની લાઈન લગાડવાની. હવે આ લાઈનથી છુટકારો મળે અને સારો ભાવ મળે તે માટે નિયત માત્રાની અંદર ટેકાના ભાવે સરકાર ખરીદી કરે છે. કેન્દ્ર સરકારમાંથી કોટા મંજૂર કરાવીને. બે પ્રોડક્ટ જોજો, રાયડો અને એ જ રીતે ચણા. પણ સવાલ એ થાય છે કે સમયસર આ ખરીદારી થતી નથી, એના જ કારણે ખેડૂતે હેરાન થવું પડે છે. કૃષિ વિભાગે સત્તર ફેબ્રુઆરી પરિપત્ર બહાર પાડ્યો હતો અને તેમાં જણાવ્યું તે પરિપત્રની કોપી જોજો. સત્તર ફેબ્રુઆરીએ પરિપત્ર બહાર પાડ્યો અને તેમાં જણાવ્યું, આપ જોઈ શકો છો. આ માહિતી નિયામકની કચેરીનો લેટર જુઓ અને એમાં લખ્યું છે ચૌદ માર્ચથી ખેડૂતો પાસે ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદારી કરાશે. ચૌદ માર્ચ, એક મહિનો થઈ ગયો, હજી ખરીદારી થઈ નથી. હવે આટલાની અંદર હવે નવી પ્રેસ not આવી અને નવી પ્રેસ not આવી છે આજકાલમાં જ, અને એમાં કહેવાયું છે કે ખેડૂતોને આર્થિક નુકસાનથી બચ બચવા બચાવી આવક વધારવા માટે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ આગામી એકવીસ એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. મારો સવાલ એ છે કે ભાઈ, મુદત પર મુદત, મુદત પર મુદત, આ મિનિસ્ટ્રીનું એક્સપાન્શન થોડું છે.
આ તો ખેડૂતનો પરસેવાનો પાક છે ને, એનું તો વ્યવસ્થા પહેલેથી હોય ને આયોજન. એક્સપાન્શન મોડું વહેલું થાય, પણ જે આયોજન છે એ તો વિભાગે પ્રોપર કરવું જોઈએ. જે જે એજન્સીઓ હોય આ બધું કરવું જોઈએ. કેમ કે ટેકાના ભાવે ખરીદારી લેટ થતી જાય છે ત્યારે ન છૂટકે ખેડૂત માર્કેટ તરફ દોડે છે. માર્કેટમાં ચાર ચાર દાડા ટ્રેક્ટર ટેમ્પો લઈને ઊભા રહેવું પડે, મન ફાવે એ ભાવે હરાજી થાય અને ખેડૂતને નુકસાન થાય છે. એટલે જ આ મુદ્દો સરકારના વિભાગો સુધી, એ એજન્સીઓ સુધી પહોંચાડવો જરૂરી છે કે હવે નવી મુદત ના આપતા. દિલીપ સખિયા જોડાય છે, ખેડૂત આગેવાન છે. પાલભાઈ આંબલિયા કોંગ્રેસના નેતા છે. હિતેન્દ્ર પટેલ ભારતીય જનતા પક્ષના નેતા છે. પાલભાઈ, શરૂઆત આપનાથી જ કરેલું, વિપક્ષો તમારો અવાજ સરકાર સુધી પહોંચશે. આ મુદત પર મુદત, મુદત પર મુદત, તેના કારણે કેટલું નુકસાન જાય છે ખેડૂતને?
રોનકભાઈ, પહેલી વસ્તુ એ છે કે જે ખેડૂતોએ ચણા, રાયડો, મગફળી કે કોઈ પણ ટેકાના ભાવે જે વસ્તુ આપવાની હોય, આ દરેક વસ્તુ ખેડૂતે ઉધારી કરી અને વાવેતર કર્યું હોય છે. એને દવાવાળાના પૈસા આપવાના હોય, ખાતરવાળાને પૈસા આપવાના હોય, દીકરા દીકરીના લગ્ન, એના અભ્યાસ, આ બધાય ઉધારીવાળા રાહ જોઈને બેઠા હોય કે આનો માલ વેચાય અને અમે જ્યારે ખેડૂતનો પાક તૈયાર થાય એટલે આ બધાની ઉઘરાણીઓ ચાલુ થાય. એટલે ખેડૂતે મજબૂરી, સરકાર ટેકાના ભાવે ક્યારે ખરીદી કરે એની રાહ જોયા વગર ખેડૂતે મજબૂરન વેચવા જવું પડે છે. પણ જે તમારું હેડિંગ છે રોનકભાઈ, એ પ્રમાણે જો વાત કરીએ તો તમે વિચારો, જ્યારે મગફળી ખેડૂતોએ વાવી ત્યારે ચોવીસો થી પચીસો રૂપિયા મગફળીનો ભાવ લઈ અને ખેડૂતોએ વાવી છે. લસણ દસ હજારની આસપાસ, ડુંગળી પાંચસો થી સાતસો રૂપિયાની આસપાસ મણ, ઘઉં વાવ્યા ત્યારે આઠસો થી નવસો રૂપિયા મણ વાવ્યા હતા, ચણા અઢારસો થી બે હજાર રૂપિયા આ વાવ્યા અને જ્યારે એ માર્કેટમાં માલ આવ્યો ત્યારે મગફળી આઠસો થી નવસો રૂપિયા, ડુંગળી અત્યારે એસી રૂપિયા થઈ ગઈ છે. ઘઉં ચાર ઘઉં ખેડૂતના પાયકાને ત્યાં સુધી સાતસો પચાસ રૂપિયા માર્કેટમાં હતા. સરકારે પોતે સંગ્રહેલા ઘઉં અને ખેડૂતના પાકેલા ઘઉં બંને માર્કેટમાં આવ્યા, કારણ કે સરકારે સંગ્રહેલા ઘઉં હતા એ માર્કેટમાં મૂક્યા અને ખેડૂતોના ઘઉં માર્કેટમાં આવ્યા, એટલે એ આજે ચારસો સાતસો પચાસ માંથી ચારસો પચાસ થઈ ગયા છે. એવી જ રીતે ચણા અત્યારે નવસો થી હજાર રૂપિયા કોઈ લેવા તૈયાર નથી. અને આમાં બહુ સ્પષ્ટ હું કહું છું કે સરકારની નીતિ જવાબદાર છે. રોનકભાઈ, આઝાદીના ઇતિહાસથી લઈ અને બે હજાર ચૌદ સુધી મોંઘવારીનો માપદંડ એક તોલું સોનું અને એક ગાડું મગફળી, ચાર ગાડા ઘઉં અને એક તોલું સોનું સળંગ સાથે બે હજાર ચૌદ સુધી આવેલું છે. આજે આજની તારીખમાં સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર છે. એ પ્રમાણે મગફળીનો તમે હિસાબ કરો તો ઓછામાં ઓછા ચાર હજાર નવસો રૂપિયા ભાવ મળે. એવી જ રીતે ઘઉંનો હિસાબ કરો તો એક હજાર બસો ને પચીસ રૂપિયા, એ મોંઘવારીના માપદંડ મુજબ એક હજાર બસો ને પચીસ રૂપિયાની સામે ખેડૂતના ઘઉં ચારસો પચાસ રૂપિયે લેવા કોઈ તૈયાર નથી.
આજની જ ભાવનગરની વાત કરું તમને, ભાવનગરમાં સફેદ ડુંગળી પકવતા જે ખેડૂતો છે, આ સફેદ ડુંગળીમાંથી પત્તી કરતા ટોટલ એકસો ને સિત્તેર ડિહાઇડ્રેશન પ્લાન્ટ ત્યાં છે. એટલે કે ડુંગળીમાંથી પત્તી બનાવતા કારખાના છે એકસો ને સિત્તેર કારખાના છે. આ એસોસિએશને નક્કી કર્યું કે આપણે ડુંગળીના ભાવ ખેડૂતોને નથી આપવા. એટલે જે ડુંગળી સાડા ચારસો પાંચસો રૂપિયાથી અઢીસો રૂપિયા છેલ્લે આવી અને આ લોકોએ પ્લાનિંગ કર્યા પછી એક્યાસી રૂપિયે, એટલે પંદર તારીખે ખેડૂત આગેવાનોએ ત્યાં મોટી લડાઈ કરી.
જી
માર્કેટિંગ યાર્ડ અને આ બધા જ કારખાનાદારોએ સાથે મળી અને પંદર તારીખે ખેડૂતોને બાહેધરી આપી કે પોણા બસો થી અઢીસો રૂપિયાની આસપાસ અમે ડુંગળીનું હરાજી છે એ માર્કેટિંગ યાર્ડમાં ચાલુ કરશું. એક દિવસ વાયદો નિભાવ્યો, બીજા દિવસે પાછા એસી રૂપિયાથી હરાજી ચાલુ થઈ છે. એટલે ખેડૂતોને કાયદેસર આ ડુંગળીનો પત્તાનો હિસાબ કરો ને તો એક મણ ડુંગળી હોય, એક મણ સફેદ ડુંગળી, એમાંથી ઓછામાં ઓછા ત્રણ થી ચાર કિલો પત્તી બને.
જી
આ પત્તીનો ભાવ અત્યારે આંતરરાષ્ટ્રીય લેવલે એકસો સાઠ થી સિત્તેર રૂપિયા છે. એનો પડતર ખર્ચ છે એ બધો જ તમે કાઉન્ટ કરો તો એ આ ડુંગળીની પત્તી ઉત્પન્ન કરતા કારખાનાદારોને ઓછામાં ઓછા સાડા પાંચસો થી છસો રૂપિયા એક મણે મળે છે.
જી
એની સામે ખેડૂતની ડુંગળી એને એસી રૂપિયામાં લઈ લેવી છે.
જી પાલભાઈ,
એટલે રોનકભાઈ, સમજવા જેવી વાત આ છે કે સરકારની નીતિ છે ને એ ખેડૂતોને પાયમાલ કરવાની નીતિ છે.
જી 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 પાલભાઈ, ખેર જી જી પાલભાઈ, સમયનો અભાવ છે એટલે આટલી જ વાત કરી, પણ તમે ભાવ જે કીધો ને એમાં દરેક ભાવ જે છે પ્રતિ વીસ કિલોનો છે.
જી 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 રોનકભાઈ.
અમે શહેરવાળા તો એવું સમજીશું કે એંસી રૂપિયા ડુંગળી એટલે ખેડૂતને એંસી મળતા હશે કિલોના, એંસી, હા એટલે વીસ રૂપિયા, હા વીસ રૂપિયા.
નહીં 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 વીસ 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 કિલોના, હા, મણનો ભાવ છે.
અને આ લસણની વાત કરીએ તો લસણમાં તો જે ખેલ થયો છે, મારી જોડે જે ભાવ આવ્યા, રાજકોટમાં માર્કેટ યાર્ડમાં એક મણ લસણનો આજનો ભાવ આઠ એંસીથી પંદર એંસીથી પંદરસો રૂપિયા, ગયા એપ્રિલમાં આઠ, માફ કરજો, આઠસોથી પંદરસો રૂપિયા, અને ગયા એપ્રિલ મહિનામાં પચીસોથી ત્રણ હજાર રૂપિયા હતો.
જી
ગોંડલ માર્કેટ યાર્ડમાં એક મણ લસણનો આજનો ભાવ સાતસોથી પંદરસો અને ગયા એપ્રિલમાં બાવીસોથી ત્રેવીસો હતા. એટલે સાતસો રૂપિયાથી પંદરસો રૂપિયા મણ. જ્યારે મારા તમારા ઘેરથી કોઈ પણ મોલમાં કે ખરીદી કરવા જાય તો આજે પણ લસણ સો રૂપિયાથી ઓછું કિલો મળતું નથી, એટલે બે હજાર રૂપિયા મળે છે. અને આ જે પત્તીની વાત કરીને એ પત્તીવાળા ફેક્ટરીઓ તો પાછા પાલભાઈ સરકારે સબસિડી આપેલી છે, એ બધાને ખબર નથી. સરકારી સબસિડી ઉપર નભે છે. સરકારે દુનિયાભરના સરકારે તમને પૈસા આપ્યા, અમારી સરકાર છે એને પૈસા આપેલા, તો તમે ખેડૂતોનું શોષણ કરો ન ચાલે. હિતેન્દ્રભાઈ મારી સાથે જોડાય. હિતેન્દ્રભાઈ, મૂળ મુદ્દો આવું, ટેકાના ભાવ આટ આટલી મુદતો કેમ, સરકારની વ્યવસ્થા પ્રોપર કેમ નથી ગોઠવાતી, મારે આટલું સમજવું છે.
જો રોનકભાઈ, ટેકાના ભાવે ખરીદીનું જે મિકેનિઝમ છે એમાં એનો જે ભાવ છે એ પ્રમાણે છે કે સરકાર પચીસ ટકા માલ ખરીદવાની છે, એના માટે સમયસર એ ભાવ જાહેર કરે, સમયસર એ નોંધણી કરે અને પછી ખરીદવાનું ટાઈમ ટેબલ આપે. એટલે જ્યારથી આ ટેકાના ભાવે ખરીદવાનું પ્લાનિંગ શરૂ થયું ત્યારથી કરીને માર્કેટમાં વેપારીઓને ખેડૂતો પાસેથી સસ્તો માલ પડાવી લેવાની જે ગેમ હતી એમાં મોટે પાયે રોક આવી છે. આજનો તમારો મુદ્દો બહુ સાચો છે કે જો એ સમયસર થયું હોત તો એ રોક એના કરતાં મોટી હોત. આજે પણ ચણા કે રાયડામાં ટેકાના ભાવ અને માર્કેટના ભાવમાં બહુ મોટો ફરક નથી, પણ જે ખરીદીનો સમય છે એ થોડો વહેલો હોય તો ખેડૂતોને એ પૈસા એના ચૂકવણા માટે કામમાં આવે. અહીંયા ચાલુ વર્ષે અત્યાર સુધીમાં વીસ લાખ મેટ્રિક ટનની ખરીદી આપણે પૂરી કરી દીધી છે આ ટેકાના ભાવે. અત્યારે આ રાયડો અને ચણાની પણ પાંચ લાખ મેટ્રિક ટનની ખરીદી આપણે કરવાના છીએ. આપની વાત બહુ સાચી છે કે આ ખરીદી જો પંદર વીસ દિવસ એટલે એક તારીખે થઈ હોત તો હજુ ખેડૂતોને એ પૈસા એને વહેલા મળી શક્યા હોત અને વહેલા પૈસા એ એને પોતાના પરિવારના જે કામો છે એમાં ઉપયોગમાં આવી શક્યા હોત. અહીંયા ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદીની જે સિસ્ટમ ગોઠવાઈ હતી, જે તારીખો આપી હતી એ પ્રમાણે આપણે કરવાના પણ હતા, પણ સમહાવ બે ત્રણ વખત માવઠા પડ્યા એટલે ચણાનો પાક છે એ અપેક્ષા કરતાં વધારે આવ્યો અને ત્રણ લાખ અને છત્રીસ હજાર ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું. એની સામે પચીસ ટકા પ્રમાણે આપણને સવા ત્રણ સાડા ત્રણ લાખ મેટ્રિક ટન ચણાની ખરીદી માટે મંજૂરી મળી છે. એ મંજૂરી આપણને ઓછી લાગતા આપણે કેન્દ્રમાં એના માટે વારંવાર આ મંજૂરી વધારવા માટેનો પ્રયાસ કર્યો અને એટલે રાજ્ય સરકારે જે પ્રયાસ કર્યો એના આધારે આપણે વેટ કર્યું હતું.
પણ હિતેન્દ્રભાઈ હિતેન્દ્રભાઈ પ્રયાસ પ્રયાસ બરાબર છે, પણ અમે ખોટા પડીએ છીએ ને.
ખેડૂત આગેવાનો પણ વાત કરી હતી. હા
પ્રેસ not જાહેર થાય, પ્રેસ not જાહેર થાય, સરસ મજાની, મારી ટીમને કહું પ્રેસ not બતાવીએ ને આપણે કહીએ તો ખોટા પડે. પ્રેસ not જાહેર થાય એમાં તારીખ આપવામાં આવે. હવે જો આ આ જૂની પ્રેસ not, હવે પાછી આ નવી પ્રેસ not આવી, કોણ ભરોસો કરશે? ખેડૂત કેવી રીતે ભરોસો કરે મને કહો. ખેડૂત કે આ નવી છે, હવે જૂની પણ જોજો, જૂની હતી બરાબર, તો આ તો ખોટું છે ને ભાઈ.
રોનકભાઈ રોનકભાઈ રોન રોનકભાઈ
એ આયોજન તો હોવું જોઈએ કે ના હોવું જોઈએ?
રોનકભાઈ આજે તમે આ મુદ્દો લીધો ને બહુ સારી બાબત છે, કારણ કે મેં હું અગાઉથી ફરી પણ કહું કે ટેકાના ભાવે ખરીદી કરવાનું નક્કી થયું, એનું રજિસ્ટ્રેશન થયું, એના ભાવ નક્કી થયા, એનો કોટા નક્કી થયો, એટલે ખેડૂતોના મનમાં, વેપારીઓના મનમાં ક્લિયર છે કે આટલો તો લેવાનો જ છે. આ અગાઉની પ્રેસ not પણ સાચી છે કે આટલી વહેલી ખરીદવાની છે, એટલે વેપારીઓ અત્યારે જે ભાવ આપે છે એ એમએસપીના મિકેનિઝમના અથવા ગુજરાત સરકારના પ્રોએક્ટિવ પ્લાનિંગના હિસાબે આપે છે.
ને પ્રોએક્ટિવ તો ખરીદે એટલે કહેવાય મોટા ભાઈ.
સો ટકા મોડું થયું છે, આ પંદર દિવસ વહેલું કરવાની આવશ્યકતા છે.
નહીં નહીં, ખરીદ્યા તો પ્રોએક્ટિવ કહેવાય ને, ખરીદી જ ના તો પ્રોએક્ટિવ કેવી રીતે મને કહો?
હા,
એક મહિનો લેટ થયું, એક મહિનો.
નહીં ખરીદવાનું જ છે ભાઈ. આપણે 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 જેનું નહીં, હું ખેડૂત હું રજિસ્ટ્રેશન જેનું થયું છે એ તમામની ખરીદવાની છે. અહીંયા સવાલ રોનકભાઈ એ છે કે કેન્દ્ર સરકારે જેટલી મંજૂરી આપી એની સામે જેટલું રજિસ્ટ્રેશન થયું એને ભાગીને ખરીદી કરવાની હોય.
જી
અમને એવું લાગ્યું કે હજુ વધારે આવશ્યકતા છે એટલે આપણે પ્રયત્ન કર્યા.
જી
પછી વે ડિલે એટલા માટે કરતા હતા કે અત્યારે ખરીદવાનું ચાલુ કરીએ અને પછી બીજી મંજૂરી મળે એટલે ખેડૂતને ફરી લઈને આવવું પડે, ફરી ભાડાનો ખર્ચો થાય, ફરી એનો સમય બગડે.
જી
એટલે અમારી ભાવના એવી હતી કે વધારે જો મંજૂરી જલ્દી મળી જાય તો એક સાથે જ ખેડૂતને લઈને આવવાનું થાય અને એક જ ભાડા અમે આપી શકે.
જી જી જી
પણ હું આપના માધ્યમથી ગુજરાતના ખેડૂતોને નમ્ર વિનંતી કરું છું કે જેને પણ નોંધાવી છે એની સરકારે એને મંજૂરી મળી છે, એના પ્રપોર્શનેટ ખરીદી થવાની છે, કોઈ પણ જાતની ઉતાવળ કરવી નહીં.
જી જી
આજે પણ ગોંડલમાં જે પ્રમાણે જે ખેડૂતો આવ્યા છે, મારે આ ખેડૂતોને પણ આપના માધ્યમથી નમ્ર વિનંતી કરવી છે કે આપણે પણ થોડો સહયોગ કરવો પડશે કે એક સાથે આપણે આવીશું તો સો ટકા એમને ફાયદો થવાનો છે.
જોડાવા નહીં, ખેડૂતો કરે જ છે સાહેબ.
તમારી જરૂરિયાત સો ટકા છે.
જી, ખેડૂતો ખેડૂતો સહયોગ કરે છે સાહેબ.
હા, નહીં, ખેડૂતોને એમની જરૂરિયાત છે સમજીએ છીએ, એને એને ઉતાવળ છે, એને ઉતાવળ છે, જરૂર છે, પણ તેમ છતાં દસ પંદર દિવસ
ખેડૂતો આપણો બિચારો છે. આપણે ગોંડલ જઈએ ને રોડ ઉપર સાહેબ, નહીં નહીં, મને તો પેલો વેચવા માટે જે લાઈનો જોઈએ ને આપણે સાહેબ, સાહેબ લાઈનો જોઈએ ને મોટા ભાઈ, લાઈનો જોઈએ ને આપણે બધા મર્સિડીઝના બીએમડબલ્યુની સચિવાલયની લાઈન હોય ને તો ટો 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 વગાડે છે ને, મારો ખેડૂત બે બે ત્રણ ત્રણ દિવસ ત્યાં ગોંડલના રોડ ઉપર પડ્યો રહે. હિતેન્દ્રભાઈ, એ જોયું મેં, હું જોઈને આવ્યો, બે બે ત્રણ ત્રણ દિવસ દસ દસ કિલોમીટર લાંબી લાઈન છે.
હું એ જ કહું છું રોનકભાઈ, એટલા માટે તો સરકાર સરકાર આટલી મોટી ખરીદી કરવાનું કામ એટલા માટે જ કરે છે કે ખેડૂતો માર્કેટમાં લૂંટાય નહીં.
જી જી ખેર જી બિલકુલ
પણ સમહાઉ આ એક સાથે લોકો વેચવા આવે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડોમાં આ વર્ષોથી ગોંડલ માર્કેટ યાર્ડમાં એક સાથે વેચવા આવવાની આ વ્યવસ્થા છે.
જી ખેર જી જી
હું ખેડૂતોને વિનંતી કરું છું કે બધા રાહ જોજો, કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે.
જી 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 બિલકુલ. ખેર દિલીપભાઈ મારી સાથે જોડાયા. દિલીપભાઈ, આ લસણ રેતી કરતા સસ્તું વેચાય. તમારા સૌરાષ્ટ્રમાં પેલી ચોરેલી માટી આવતી છે ને રેતી, અને કાર્બોસેલ બે નંબરમાં કાઢેલો, બે નંબરમાં કાઢેલો રેતી બી ચોરેલી નદીમાંથી, એના એનો ભાવ મારી આ ખેડૂતે મજૂરી કરી જે લસણ વાવ્યું ને એના કરતાં વધુ હશે. અને પાછું લસણ મારા તમારા ઘેર આવે તો પેલા એક મણનો ભાવ છે ને એટલા મારા તમારા ઘેર ત્રણ કિલો એ નહીં આવતું લસણ. આ વ્યવસ્થા ખોરવાઈ છે કેમ?
રોનકભાઈ, ખૂબ સરસ વિષયને તમે આજે ગતિ આપવાનો પ્રયત્ન કર્યો છે. એક ખેડૂત આગેવાન તરીકે અમે ઘણા વર્ષથી આ વિષયને સમજતા આવીશ. ડુંગળી અને લસણ ને શાકભાજીની ગણતરીમાં ઘણી વખત એવા ખેડૂતો છે કે એમાં બે પૈસા બન્યા હોય, પરંતુ વધારેમાં વધારે એ લાલચમાં ઘણા બધા ખેડૂતો આ ડુંગળી અને લસણના પાકમાં પાયમાલ પણ થયેલા છે.
આજે બે ત્રણ મુદ્દાની વાત હતી. એક ભાવની વાત છે, બીજા નંબરમાં ઠેકાની ખરીદીની વાત છે. તમે એમ કીધું કે ગોંડલના બારોબાર જોઈએ તો ખેડૂતોની એટલી બધી લાઈન છે, પણ એક વસ્તુ છે, જગતના તાતને કોઈ માસિક પગાર નથી મળતો. એનો એક જ આધાર હોય છે કે એને મહેનત કરી અને જે પાક તૈયાર થાય એ પાક વેચાણ પછી એના બધાય વહીવટ અને વહીવટ ચાલતા હોય છે. હું એમ કહું કે ગવર્મેન્ટ કર્મચારી હોય કે કોઈ પ્રાઇવેટ નોકરિયાત હોય તો એને ખબર છે કે દર મહિનાની પાંચ દસ તારીખે અમને અમારી સેલેરી મળવાની છે. પણ જગતના તાતને તો કેવી બધી મુશ્કેલી, એક વખત એ વાવેતર કર્યા પછી કેટલા બધા પરિબળોનો સામનો કર્યા પછી ચાર મહિને એ પાક તૈયાર કર્યા પછી કેટલો ભાવ આવે એ પણ એને ખબર નથી. આવડો અઘરામાં અઘરો કોઈ વેપાર અને ધંધો હોય ને તો એ ખેતી અને ખેડૂત છે. વિશ્વની દરેક ફેસિલિટી વિના હાલશે પણ અનાજ વિના નહીં હાલે. અને એ અનાજ જે પેદા કરે છે ને એ જગતનો તાત, એની મુશ્કેલી સામે દરેક વ્યક્તિઓએ ક્યાંક ને ક્યાંક જોવું જોઈએ. આજે જોઈએ તો મોટામાં મોટો ક્યાંક ને ક્યાંક પ્રશ્ન આવ્યો છે ને તો તે ભાવનો આવ્યો છે. આ વર્ષે આપણે જોઈએ તો ખેડૂતો એમ કહેશે કે મરચાના ભાવ નથી, ડુંગળીના ભાવ નથી, લસણના ભાવ નથી, મગફળીના ભાવ નથી. આપણે એમ જોઈએ તો મોંઘવારી દિવસે ને દિવસે વધી, પણ ખેડૂતોના જણસના ભાવ ન વધ્યા. આ ખાદ્ય પદાર્થ છે એ પણ હું સમજુ છું, પરંતુ એ ભાવ નથી વધતા, પણ એની પ્રોસેસ કરે છે તો એનો ભાવ વધે દિવસ. તો આની વિકલ્પ શું? આ છેલ્લા ઘણા વર્ષ થયા જ્યારે ખેડૂતના ખેતરમાં પાક વવાય અને તૈયાર થાય એટલે ભાવ ન મળે. જ્યારે ખેડૂતોનો ભાવ ખેડૂતોનો પાક વેચાઈ જાય ત્યારે ભાવ ઊંચા વહી જાય. આ મુશ્કેલી ઘણા વર્ષ ત્યાં ચાલી આવે છે અને ખેડૂતની મુશ્કેલી જ છે કે એને બજારમાં માલ વેચવો જ પડે છે, એનો કોઈ બીજો વિકલ્પ જ નથી. તો આની અંદર ક્યાંક ને ક્યાંક આપણે વિકલ્પની અંદર પણ વધારેમાં વધારે પ્રોસેસિંગ યુનિટ થાય. દરેક ગામની અંદર નાના મોટા ડુંગળી છે, લસણ છે, એને કહેવાય ને કે સુકવણી માટેના યુનિટો બને, ટમેટાના સોસ બનાવવાના યુનિટો બને, શાકભાજીના સુકવણીના યુનિટો બને, તેલની નાની મોટી ઓઇલ મિલો બને, તલના સિક્કીના વેપાર થાય એવા મશીનો બને, ચણાના બેસન બને, એના પણ કાંઈક ને કાંઈક.
જી
આ એક વસ્તુ છે કે નાની મોટી પ્રોસેસિંગ યુનિટ હવે ખેતીની અંદર પણ થવી જોઈએ.
જી
અને સરકાર એક પીએમએફએમઈ યોજના દ્વારા મદદ તો કરી રહી છે, એક ખેડૂત આગેવાન તરીકે મને આ વિષય ધ્યાનમાં આપ્યો છે, પરંતુ વધારે સરળતાથી વધારે આની અંદર સબસિડીઓ મળે અને ખેડૂતો વધારેમાં વધારે આનો પણ ઉપયોગ કરે એ પણ ખાસ ને ખાસ જરૂરી છે.
જી જી દિલીપભાઈ,
બીજા નંબરમાં ખેડૂતોની શાકભાજીઓ છે, ખેડૂતોના પાકને એકબીજા સ્ટેટમાં મોકલવા માટે પણ વધારેમાં વધારે એકબીજા માર્કેટને રેલવેથી જોડવામાં આવે તો પણ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ભાવ મળવાની શક્યતાઓ પણ મળશે.
જી જી દિલીપભાઈ, બિલકુલ.
વિશેષ વાત છે, આ અઘરામાં અઘરું એક જ પરિણામ છે કે જે સિસ્ટમથી દેશની મોંઘવારી છે ને એ સિસ્ટમથી ખેડૂતોના જણસને જો પૂરતા ભાવ મળે ને તો ખેડૂતો એક રૂપિયાની ક્યારેય મદદ પણ માગવા તૈયાર નથી.
જી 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 ખેર બિલકુલ
પરંતુ આ દેશની મોટામાં મોટી જો મુશ્કેલી હોય ખેતી પ્રધાન દેશની, તો આ ખેડૂતોની ભાવની મુશ્કેલી છે.
જી
સરકારે આ દિશામાં મહેનત કરે છે, પણ વધારે મહેનત કરવાની જરૂર છે એવી એક ખેડૂત આગેવાન તરીકે વિનંતી છે.
જી જી દિલીપભાઈ, જી દિલીપભાઈ, બિલકુલ દિલીપભાઈ, આપની પૂર્ણતઃ વાત સાચી છે કે એક બાજુ ખાદ્ય પદાર્થોની મોંઘવારી વધતી દેખાય છે તો બીજી બાજુ ખાદ્ય પદાર્થો એટલે કે ખેત ઉત્પાદનોના ભાવ નથી વધતા. એગ્રો ઇન્ડસ્ટ્રીને વધુ પ્રાધાન્ય આપવું પડશે, પણ એ એગ્રો ઇન્ડસ્ટ્રીવાળા સરકારના લાભ લીધા પછી એ ન ભૂલે કે ઉદ્યોગપતિ એ પછી છે, પહેલાં ખેડૂતના હામી છે, ખેડૂતના હામી છે. કારણ કે ત્યાં પણ જો કાર્ટેલ થઈ જાય અને પછી ડુંગળી નહીં ખરીદવી એવું કરવામાં આવે તો સરકારે સબસિડી એ ઉદ્યોગ માટે કાર્ટેલ કરવા તો નહોતી આપી. હું ફરીથી કહીશ, મારા ખેડૂતને તમારા કોઈ દાન ભીખની જરૂર નથી, એને માત્ર ને માત્ર પ્રોપર પ્રોપર માર્કેટ વ્યવસ્થાની જરૂર છે. કેમ કે પ્રોપર માર્કેટ વ્યવસ્થા નથી, પ્રોપર ભાવ નથી મળતા, સમયસર પેમેન્ટ નથી મળતા, પડતર નીકળતી નથી, એટલે જ ખેડૂત ખેતીથી દૂર ભાગે છે. ખેડૂતનું સંતાન ખેતી કરવા તૈયાર નથી અને ખેડૂતનું સંતાન ખેતી નહીં કરે તો હું વારંવાર કહું છું, એમ ફરીથી કહીશ, પ્લાસ્ટિકના દાણા ખાવા હોય ને તો ખાજો અને એ પાછા મોંઘા ભાવે ખાજો, ખેડૂત આપે એમ સસ્તા નહીં.